નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિદ્યાર્થિનીનું સ્નેપચેટ એકાઉન્ટ હેક કરીને તેના પરથી વિદ્યાર્થિનીના મિત્રને ફોટા મોકલી નાણાંની માંગણી કરતા યુવકને સાયબર સેલની ટીમે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરની એક વિદ્યાર્થિનીએ સોશિયલ મીડિયામાં સ્નેપચેટ એકાઉન્ટ ખોલ્યું હતું. તેના સ્નેપચેટ એકાઉન્ટ પરથી તેના જ મિત્રને વિદ્યાર્થિનીના ફોટા અને વિડીયો મોકલવામાં આવ્યા હતા, જે અંગે એક મિત્રએ વિદ્યાર્થિનીને જાણ કરી હતી. વિદ્યાર્થિની આ વાત સાંભળીને ચોંકી ઉઠી હતી, કેમ કે તે ઘણા લાંબા સમયથી સ્નેપચેટનો ઉપયોગ કરતી ન હતી. જેથી વિદ્યાર્થિનીની મિત્રએ આરોપીને મેસેજ કર્યો કે આ એકાઉન્ટ તો અનયુઝ છે, તે વિદ્યાર્થિનીનું એકાઉન્ટ હેક કર્યું છે. જેથી હેકરે ધમકી આપી હતી કે વિદ્યાર્થિનીના ફોટા અને વિડીયો વાયરલ કરવા ના હોય તો પૈસા આપવા પડશે. જેથી વિદ્યાર્થિનીએ સાયબર સેલમાં ફરિયાદ કરી હતી. સાયબર સેલે આરોપી હેકરને શોધી કાઢ્યો હતો. પોલીસે આરોપી અમરજીત પટેલને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા તે જામીન પર મુક્ત થઈ ગયો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.